રાજ્યભરમાં આવેલા તમામ જિલ્લાઓમાં પ્રશાસન દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે અનેક વિસ્તારમાં પ્રી મોન્સૂન કામગીરી પૂર્ણ થઈ છે, તો અનેક વિસ્તારોમાં પ્રશાસનની પોલ ખુલ્લી હોય તેવા દ્રશ્યો સર્જાયા. વાપી જિલ્લામાં છેલ્લા 2 વર્ષથી બની રહેલા બ્રિજને કારણે વાહન ચાલકોને ભારે હાલાકી અનુભવાઈ રહી છે, ત્યારે પ્રશાસન માત્ર કાગળ પર પ્રી મોન્સૂન એક્ટિવિટીને પૂર્ણ કરીને સંતોષ માની રહ્યું હોય તેવું દેખાય છે. દર વખતની જેમ આ વખતે પણ વાપી નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પૂર્ણ થાય એ પહેલાં જ વરસાદી સિઝન શરૂ થઈ છે, ત્યારે પ્રશાસન પ્રી મોન્સૂનની કામગીરી ક્યારે પૂર્ણ કરશે તે તો સમય બતાવશે, પરંતુ હાલ વરસાદે પ્રશાસનની પોલ ઉજાગર કરી છે. જિલ્લામાં ચારે તરફ રોડ રસ્તાઓ પર વરસાદી પાણી ભરાયા છે. વરસાદને કારણે શહેરના મુખ્ય માર્ગો પર મસ્ત મોટા ખાડા પડ્યા છે, જેને લઈને વાહન ચાલકો અને સ્થાનિકો ભારે હાલાકી અનુભવી રહ્યા છે.
સુવિધાના નામ પર જીરો છે. ભ્રષ્ટાચાર, સરકારના ભ્રષ્ટાચાર અધિકારીઓનું આ તમને દેખાતું છે. આ તો પહેલો વરસાદ પડ્યો, પહેલા વરસાદમાં ટ્રાફિકનો આ હાલ છે. અગર આ જો કન્ટિન્યુઅસ વરસાદ, આપણે અહીંયા વરસાદ છે એ 100% ઉપર વરસાદ પડતો છે ને તે વરસાદ પડે એ છતાં ત્યારે પાણી ભરાઈ જાય છે. આપણું જે નગરપાલિકાએ જે અંડરગ્રાઉન્ડ બનાવેલું છે એ વારંવાર ભરાઈ જાય છે. ટ્રાફિકમાં આવવાની જવાની લોકોને ઘણી તકલીફ પડે છે. આ જે રસ્તો બી બનાવેલા છે એ ખાલી ઠૂક ચોપડીને બનાવેલા છે, એટલે રસ્તા જે છે એ વ્યવસ્થિત કામ થવા જોઈએ, એમાં ભ્રષ્ટાચાર નહીં થવો જોઈએ. અગર જો ભ્રષ્ટાચાર જો થતો હોય એના પર કાયદેસરની કાર્યવાહી થવા જોઈએ.
વાપી का रोड रास्ता तो बहुत ही बेकार दिख रहा है। आप देख सकते हैं, इधर देखिए कितनी ट्रैफिक लगी है। हमको कहीं आना जाना होता है तो हमको बहुत झेलना पड़ता है, कीचड़ लगते हैं। आप साफ कपड़े पहन के निकलो, आपके कपड़े 5 मिनट में गंदे हो जाएंगे रोड की वजह से। और ट्रैफिक तो इतनी रहती है कि आपको कहीं जाना हो तो उसके लिए आधे आधे घंटे लेट हो जाता है।
ટીવી સ્ક્રીન પર દેખાતા આ દ્રશ્યોથી એવું લાગે છે કે જાણે વાપી નગરપાલિકાએ પ્રી મોન્સૂન કામગીરીને માત્ર કાગળ પર જ પૂર્ણ કરી છે. વાસ્તવિકતા તો ટીવી સ્ક્રીન પર નરી આંખે જોઈ શકાય તેમ છે. તેમ છતાં પ્રશાસન કામ કરવાને બદલે આંખ આડા કાન કરે છે. પ્રશાસનની નીરસતા અને ઉદાસીનતાને લઈને હાલ ઠેર ઠેર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે.
घर से निकलता हूँ मैं, मुझे निकलना पड़ता है 8 बजे तक। इतना रोड ख़राब है, बारिश के टाइम पे पूरा रोड ख़राब हो जाता है। इसीलिए 1-1.5 घंटा पहले मुझे 5 किलोमीटर जाने के लिए 1-1.5 घंटा पहले निकलना पड़ता है। तो रोडेड तो बहुत ख़राब हो गई, बारिश हो गई तो इतना कीचड़, इतना कीचड़ कि पैदल कोई चल ही नहीं सकता।
વાપી નગરજનોને પડતી હાલાકીના જે રોડ રસ્તા જે વરસાદમાં જે ખરાબ થઈ ગયા છે, એના માટે અમે અલગ અલગ 3-4 ટીમ બનાવી છે અને એના ખાડા પૂરવાનું ચાલુ છે.
વાપી નગરપાલિકાના પ્રમુખ પંકજભાઈ પટેલ વાસ્તવિકતાથી તો અવગત છે, પરંતુ તેઓ પ્રી મોન્સૂન કામગીરીને ઝડપી પૂર્ણ કરવાનું નાટક કરતા હોય તેવું લાગી રહ્યું છે. એટલે કે વાપી નગરપાલિકાના નાગરિકોને હજુ કાદવ કિચડમાં અવરજવર કરવી પડે તે તો નિશ્ચિત છે.
અમને જે 2-3 દિવસનો જે ગેપ મળે એમાં અમે જે કોન્ટ્રાક્ટર છે એમને અમે સૂચના આપીશું અને એ અમનો પ્રોબ્લેમ આપણે સોલ્વ કરી દઈશું.
ઉલ્લેખનીય છે કે રેલવે ઓવરબ્રિજની કામગીરીને લઈને રોડ રસ્તાઓની સ્થિતિ ખંડેર બની છે. 140 કરોડના ખર્ચે બની રહેલો બ્રિજ છેલ્લા 3 વર્ષથી બની રહ્યો છે. હજી બ્રિજના પિલરો પણ 100% પૂરા થયા નથી અને લોકોની અવરજવર માટેનો જૂનો બ્રિજ પણ તોડી પાડવામાં આવતા વાપીવાસીઓ તેમજ દમણ, સેલવાસ, ઉમરગામ અને વલસાડના લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વાપીથી મુરાદ વિરાણી, GST.